માનવ સેવાની સેવા ટ્રસ્ટ દ્વારા સર્વધર્મ સામૂહિક નિકાહનો કાર્યક્રમ એમએઆઈ સ્કૂલ ખોલવાડના યુસુફ કારાભાઈ હોલ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં 11 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સુરત આમતક ન્યૂઝ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. માનવ સેવાની સેવા ટ્રસ્ટ દ્વારા સર્વધર્મ સામૂહિક નિકાહનો કાર્યક્રમ એમએઆઈ સ્કૂલ ખોલવાડના યુસુફ કારાભાઈ હોલ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં 11 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ કાર્યક્રમમાં દેશ વિદેશના સખીદાતાઓ તરફથી આપવામાં આવેલ દાનમાંથી એક યુગલને આશરે 50,000 રૂપિયા સુધીનો જીવન જરૂરિયાતનો સામાન દાન પેટે અને કરિયાવર પેટે આપવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી. સંસ્થાએ આપેલા આમંત્રણને માન આપીને આવેલા તમામ મહેમાનોનો દિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને ફૂલથી સન્માન પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મુફ્તી મોહમ્મદ સારોહી સાહેબ નિકાહ અને લગ્નના ખોટા ખર્ચાઓ પર કાપ મૂકી સર્વધર્મને જરૂરિયાત મુજબના ખર્ચ કરી સરળ રીતે લગ્ન કરવાની સલાહ આપવામાં આવી હતી અને સંસ્થા દ્વારા કરવામાં આવતા સર્વધર્મ સામૂહિક લગ્નને પ્રોત્સાહન આપવા માટે સપોર્ટ કર્યો હતો. સાથોસાથ પોતાના પ્રવચનમાં પણ તમામ લોકોને આ ધાર્મિક ભેદભાવો ભૂલી અને સાથે રહેવાની સલાહ આપી હતી અને કોમી એકતાના બારોબાર દર્શન પણ આ સમૂહ લગ્નમાં થયા હતા. ત્યારબાદ મુસ્લિમ યુગલોના નિકાહ માટે ધાર્મિક રીતે ખુતબો પઢવામાં આવ્યો હતો. નિકાહ સંપન્ન કરવામાં આવ્યા હતા અને બધા જ યુગલોની ખુશી અને તેમજ તેમનું દાંપત્ય જીવન અને ખૂબ સુખ રહે, દેશની ઉન્નતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. ત્યારબાદ હિન્દુ યુગલને હેમાંશુ મહારાજ હિન્દુ ધર્મ પ્રમાણે વિધિ વિધાન કરી અને સાત ફેરા ફરાવીને લગ્નનો કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો. મૌલાના દ્વારા મૌલાના લાતુરી સાહેબ દુઆ કરવામાં આવી હતી અને નિકાહનો પ્રોગ્રામ સંપન્ન કરવામાં આવ્યો હતો. સાથોસાથ સંસ્થાની કાર્યશૈલી જે સેક્રેટરી સુલેમાનભાઈ સાહેબ દ્વારા વિસ્તૃત રીતે જાણકારી આપવામાં આવી હતી. આજ દિવસ સુધીનો 5 વર્ષમાં 1100થી વધુ વિધવા સહાયના ફોર્મ ભરી સરકારી સહાયમાં મદદરૂપ થવા તથા સિનિયર સિટીઝનને વૃદ્ધ સહાય અને આ વર્ષથી સાત ફેરા અને કુંવરબાઈનું મામૂરી જેવી અનેક સરકારી યોજનામાં સહાય મળે તે માટે યુગલોને પ્રોત્સાહિત કરી ફોર્મ ભરી આપવામાં આવ્યા હતા. એક મહિનાની દીકરીઓને તેમના ખાતામાં ખાસ કરીને રકમ જમા થાય તે પ્રકારની વ્યવસ્થા પણ કરી આપવામાં આવી હતી. ઉપરાંત સંસ્થા દ્વારા ઉઘરાવવામાં આવતા ફંડમાંથી ગરીબ કુટુંબના પોતાના જીવન નિર્વાહ ચાલી શકે તે માટે સિલાઈ મશીન, હાથલારી અને સાયકલ વેલ્ડિંગ મશીન જેવા સાધનોનું પણ વિતરણ કરી આત્મનિર્ભર બનાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સામૂહિક નિકાહમાં નિકાહ અને લગ્ન વિધિ અને દુઆના પ્રોગ્રામ પછી રાત્રિ અને ભૈયાત ફેમિલી તરફથી 1500 જેટલા આમંત્રિત મહેમાનોને માટે શાકાહારી ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભોજન બાદ યુગલો માટે સંસ્થાના પદાધિકારીઓ દ્વારા આપવામાં આવેલ જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. અંતે સંસ્થાના પ્રમુખ ફૈઝલભાઈ અને ઉપપ્રમુખ ઝાકિયા પટેલ અને સંસ્થાના તમામ કમિટીના સભ્યોએ પ્રોગ્રામમાં હાજર રહી તમામનો આ તકે ખૂબ આભાર માન્યો હતો અને ગ્રામજનોના સહકારથી સર્વધર્મ સામૂહિક લગ્નનો કાર્યક્રમ સંપન્ન થયો હતો અને બારોબાર કોમી એકતાના દર્શન થયા હતા અને સંસ્થા દ્વારા અદ્ભુત કાર્ય કરવામાં આવ્યું હતું અને ઠેર ઠેરથી તેમને શુભકામના પાઠવવામાં આવી છે.
ભારત દેશના તમામ સમાજના લોકોને આ તકે સંદેશો આપું છું કે તમામ ગરીબ દીકરીઓને આ રીતે સામૂહિક નિકાહમાં જોડીને તેઓના લગ્ન કરાવે, કેમ કે આજે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ બહુ મોટા પ્રમાણમાં એવો છે કે જે લગ્નથી વંચિત રહી જઈ રહ્યો છે. કેમ કે મોટા મોટા લોકો મોટા મોટા ખર્ચાઓ લગ્નમાં કરે છે, ત્યારે દીકરીના બાપને અને દીકરીને એમ થાય છે કે મારો બાપ મારા લગ્ન આ રીતે કરી શકે કે નહીં. આજે તમે જુઓ છો કે 11 દીકરા દીકરીના લગ્ન છે, પરંતુ 1500 માણસની અમે ઇન્વિટેશન આપ્યું છે. એટલે આ દીકરીઓને એવું નહીં થાય કે એક મોટો વર્ગ જે પૈસાવાળો છે તે 1000 1500 માણસને જમાડે છે, તો આ દરેક દીકરીઓના લગ્ન, આ 11 દીકરીના લગ્નમાં અમે 1500 માણસને જમવાની વ્યવસ્થા પણ કરી છે અને તે પણ લીલા અને વેજ તરીકે ખાવાનું અમે પ્રસ્તુત કરીશું.
મારું નામ છે ફૈઝલ ઇસ્માઇલ પટેલ. માનવ સેવાની સેવા ટ્રસ્ટનો પ્રમુખ છું. આજે 26/5/2024ના દિવસે અમારો આ સામૂહિક નિકાહનો પ્રોગ્રામ છે. એમાં સૌ ધર્મના છે. 10 મુસ્લિમ છોકરીઓના લગ્ન છે ને એક હિન્દુ છોકરીના લગ્ન છે. એમાં બધી જ છોકરીઓ લગભગ ગરીબ જ છે. એ લોકોના બધાનો આ શાદીના પ્રોગ્રામનું અમે એરેન્જમેન્ટ કરેલું છે આજે. બસ એટલું જ.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહ વબરકાતુહ. માનવ સેવાની સેવા ટ્રસ્ટ ખોલવડ આજે 26 તારીખે ખોલવડ મુકામે 11 દીકરીઓનો સર્વ સામૂહિક નિકાહનો પ્રોગ્રામ કર્યો છે અમે.
આ નિકાહમાં અમોએ એક દીકરીને 55થી 60 હજાર રૂપિયાની જીવન જરૂરિયાતની વસ્તુઓ આપી છે. આમાં અમારા ગામના ખોલવડ અને કઠોર અને આજુબાજુના ગામના લોકોએ, જેઓ ફોરેનમાં છે પણ તેઓનું દિલ આજે પણ દેશ અને ગામના માટે ધબકતું રહે છે, તેઓએ અમને ઘણી મોટી સહાય કરી છે. એમાં મારા શાળાએ યુકે ખાતેથી મક્કી મસ્જિદમાં ઇમામત કરાવતા કરાવતા મોટી માતબર દાન આપ્યું છે મોટું, એ બદલ અને જે નાના મોટા તમામ દાનવીરો અને ખાસ કરીને રાગી ફેમિલીનો હું આ તકે આભાર માનું છું. આ ટ્રસ્ટ છેલ્લા 10 વર્ષથી કાર્યરત છે. આ ટ્રસ્ટનો સૌથી મોટો હેતુ છે કે ગવર્મેન્ટની જે સહાયો છે તે ગરીબ વર્ગ સુધી પહોંચતી રહે. એના માટે અમે હરેક દિવસે કંઈ ને કંઈક નવું નવું કામ કરતા રહીએ છીએ. આજ સુધી માનવ સેવાની સેવા ટ્રસ્ટે 1200 વિધવાઓને દર મહિને ગવર્મેન્ટની 1250 રૂપિયાની સહાય મળે છે, એનું કામ અમે મોટા પ્રમાણમાં કર્યું છે. તે સિવાય 60 વર્ષના ઉપરના વૃદ્ધને વૃદ્ધ સહાય મળે, વ્હીલચેરવાળાને વ્હીલચેર મળે, અપંગ લોકોને. અને છેલ્લા 5 વર્ષથી આ સર્વધર્મ સામૂહિક નિકાહના પ્રોગ્રામમાં આજ સુધી અમે 60થી 70 જેટલી દીકરીઓના નિકાહ અને હિન્દુ વિધિ પ્રમાણે લગ્ન કરાવ્યા છે. દરેકને અમે સમાન અધિકાર આપીએ છીએ, દરેકના સાથે સાથ સહકાર માંગીને કામ કરીએ છીએ. અમારા માનવ સેવાના સેવા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, જેમાં મર્દ પણ છે અને ઓરતો પણ છે, તમામનો સાથ સહકાર અમને હર હંમેશ મળતો રહે છે. ફોરેનના અમારા દાનવીરોનો સાથ સહકાર મળતો રહે છે અને ખાસ કરીને ખોલવડ ગામના તમામ દાનવીરો, કઠોરના દાનવીરો એ બહુ મોટા પ્રમાણમાં અહીંયા દાન આપ્યું છે, તે બદલ અમે એઓનો પણ આભાર માનીએ છીએ. સાથે સાથે 10 11 દીકરીઓના, 11 દીકરી અને 11 દીકરીના દુલ્હા અને 11 દીકરીના મા બાપનો આ તકે સૌથી મોટો આભાર માનું છું, કેમ કે આ દીકરીઓ અને આ દીકરાઓ જો આ પ્રોગ્રામમાં ન હોત તો અમારો આ પ્રોગ્રામ શક્ય જ ન બન. આ 11 દીકરીઓને અમે આ વર્ષે અમારી સેવાના કામમાં એક નવું ઇતિહાસનું પાનું ઉમેર્યું છે, જેમાં સાત ફેરા અને સરકારશ્રી તરફથી મળતા લાભ, સાત ફેરા અને કઈ છે બીજી સ્કીમ?
મામેરું.
કુંવરબાઈનું મામેરું, આમ બે સ્કીમનો અમે આ દીકરીઓને લાભ અપાવવા માટે ફોર્મ ભરાવ્યા છે અને સમાજ કલ્યાણમાં એને અમે સબમિટ કરી દીધું છે. ઇન્શાઅલ્લાહ તાલા 1થી 1.5 મહિનામાં 24,000ની માતબર રકમ આ દીકરીઓના ખાતામાં ઇન્શાઅલ્લાહ જમા થઈ જશે.
આવા દરેક કામો આ ટ્રસ્ટ કરતું રહે છે, આગળ પણ કરતું રહેશે. અને જ્યારે પણ કોઈ તકલીફ ભારત દેશમાં ઊભી થાય છે, કોઈ જગા પર પૂર આવે છે, કોઈ જગા પર હવા વાવાઝોડું તોફાન આવે છે, ત્યારે પણ અમે આ તમામને સર્વધર્મને કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર અમે તમામ સહાય પૂરી કરવાની મહેનત કરીએ છીએ. અત્યારે જ અમે આગળ પણ ગુજરાત છોડીને અમે એ કાર્ય મેવાતમાં કર્યું છે, જેમાં કુરાન શરીફ મુસલમાનોનો સૌથી મોટો ગ્રંથ છે, તેની 300 પ્રત અમે ગરીબ લોકોને ત્યાં પહોંચાડી છે. તે સાથે સાથે 10 પ્રત અમે હિન્દુ ધર્મના લોકોને ગીતાના પણ આપ્યા છે અને ઘરઘંટી, તે ઉપરાંત દરેક બીજા જીવન જરૂરિયાતની વસ્તુઓ અમે ત્યાં પહોંચાડી છે. આ તકે આ માધ્યમનો અને ધરતી મંત્રનો અમે આભાર માનીએ છીએ.